સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો તેતાલીસ, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ સૃષ્ટિમાં અંકોનું મહત્વ. એક સરખા ત્રણ અંકોની સંખ્યાના ડિજિટલ રૂટ ત્રણ છ નવ આવે છે અને તેનો ગુણાકાર કોઈ પણ નાની મોટી સંખ્યાથી કરવામાં આવે તો તેના જવાબના ડિજિટલ રૂટ પણ નવ આવે છે. હવે આ ત્રણની સંખ્યાને બદલે એક સરખા છ અંકોની સંખ્યામાં પણ તે જ રિઝલ્ટ જોવા મળશે અને એક સરખા નવ અંકોની સંખ્યામાં પણ એમ જ થશે અને તેમાં પણ એક સરખા નવ અંકોની કોઈ પણ સંખ્યાને બીજી કોઈ પણ સંખ્યાથી ગુણવામાં આવે તો તેનો ડિજિટલ રૂટ હંમેશા ફક્ત અને ફક્ત નવ આવે. જેમ કે ચાર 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 બરાબર ડિજિટલ રૂટ છત્રીસ, તેથી નવ થયા. હવે ગુણાકાર કરીએ. ચાર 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 મલ્ટીપ્લાય બાય સાત બરાબર ત્રણ એક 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 ઝીરો આઠ, તેથી ડિજિટલ રૂટ નવ. જેમ કે પાંચ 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 બરાબર ડિજિટલ રૂટ નવ થયા. હવે તેનો ગુણાકાર મલ્ટીપ્લાય બાય છ બે આઠ પાંચથી કરીએ, જેથી ત્રણ ચાર નવ એક છ છ છ છ છ ત્રણ એક સાત પાંચ, તેથી છ ત્રણ, તેથી નવ. આ રીતે અંક નવ સાથે કોઈપણ સંખ્યાના ગુણાકારના જવાબનો ડિજિટલ રૂટ હંમેશા નવ જ આવે. જોકે આવા મોટા દાખલાઓ કેલ્ક્યુલેટરમાં નહીં થાય. જરા આળસ ખંખેરી પેપર પેનથી કસરત કરવી, જિંદગીનો થાક હળવો થઈ જશે. આ રીતે ગણિતમાં અંક ત્રણ છ નવનું બહુ મહત્વ હોય છે. હવે સમયના સંદર્ભમાં જોઈએ. સમયના સંદર્ભમાં પણ અંક ત્રણ છ નવનું મહત્વ હોય છે. તેમાં પણ સૌથી વધારે તો અંક નવનું જ મહત્વ દેખાશે. એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ, તેથી છ. એક કલાક બરાબર સાઠ મલ્ટીપ્લાય બાય સાઠ બરાબર ત્રણ હજાર છસો સેકન્ડ, તેથી ત્રણ પ્લસ છ પ્લસ જીરો પ્લસ જીરો બરાબર નવ.
એક દિવસના કલાકો ચોવીસ, તેથી છ. એક દિવસની મિનિટો ચૌદસો ચાલીસ, તેથી નવ. એક દિવસની સેકન્ડો ચોવીસ મલ્ટીપ્લાય બાય સાઠ મલ્ટીપ્લાય બાય સાઠ બરાબર છ્યાસી હજાર ચારસો, તેથી આઠ પ્લસ છ પ્લસ ચાર પ્લસ જીરો પ્લસ જીરો બરાબર અઢાર, તેથી નવ. એક મહિનાના દિવસો ત્રીસ, તેથી ત્રણ. એક મહિનાના કલાકો સાતસો વીસ, તેથી નવ. એક મહિનાની મિનિટો તેતાલીસ હજાર બસો, તેથી નવ. એક મહિનાની સેકન્ડો પચીસ લાખ બાણું હજાર, તેથી નવ. એક વર્ષના દિવસો ત્રણસો પાસઠ પોઈન્ટ બે હજાર ચારસો પચીસ, તેથી નવ. આ એક વર્ષના દિવસો નવ છે ને? ખરેખર કેલેન્ડર પ્રમાણે એક વર્ષના દિવસો ત્રણસો પાસઠ થાય, પરંતુ ત્રણસો પાસઠ દિવસ પૂરા નથી હોતા, થોડા વધારે હોય છે. તેથી અમુક કલાકો ઉમેરવી પડે છે. તેથી દર ચાર વર્ષે લીપ યર આવે ત્યારે વર્ષ ત્રણસો છાસઠ દિવસનું હોય છે, તો તેમાં થોડું વધી જાય છે. આ એક અલગ વિષય છે. ટૂંકમાં ખરેખર એક વર્ષના દિવસો ત્રણસો પાસઠ પોઈન્ટ બે હજાર ચારસો પચીસ થતા હોય છે. જોકે આ પણ પરફેક્ટ તો નથી જ, કારણ કે કુદરત નિયમિત રૂપે અનિયમિત છે. તેથી કુદરતને એક નિયમમાં બાંધી ન શકાય, અનેક નિયમો બનાવવા પડે અને થોડી બાંધછોડ પણ કરવી પડે. તે રીતે એક વર્ષના દિવસો ત્રણસો પાસઠ પોઈન્ટ બે હજાર ચારસો પચીસ થાય છે, એટલે કે એક વર્ષના દિવસો ત્રણસો પાસઠ પોઈન્ટ બે હજાર ચારસો પચીસ બરાબર નવ. એક વર્ષના કલાકો આઠ હજાર સાતસો પાસઠ પોઈન્ટ બ્યાસી, તેથી નવ. એક વર્ષની મિનિટો પાંચ લાખ પચીસ હજાર નવસો ઓગણપચાસ પોઈન્ટ બે, તેથી નવ. એક વર્ષની સેકન્ડો ત્રણ કરોડ પંદર લાખ છપ્પન હજાર નવસો બાવન, તેથી નવ. આટલી સમયગણનામાં ત્રણ ફક્ત એક વખત આવે છે અને છ બે વખત આવે છે, બાકી બધામાં નવ આવે છે. હવે જીવસૃષ્ટિના સંદર્ભમાં અંક ત્રણ, છ, નવ અને બારનું મહત્વ જોઈએ. આધ્યાત્મ વિજ્ઞાન પ્રમાણે સર્જનની શૃંખલામાં પરમાત્મા તત્વથી આકાશ તત્વ સુધીના છ તત્વો હોય છે. આકાશ તત્વના વાઇબ્રેશન દ્વારા સ્ટ્રિંગ ઉત્પન્ન થાય છે. સ્ટ્રિંગથી ક્વોન્ટમ ફિઝિક્સ ચાલુ થાય છે અને તેમાં પણ સ્ટ્રિંગથી પદાર્થ સુધીના છ તત્વો હોય છે.
પહેલાં આધ્યાત્મ વિજ્ઞાન પ્રમાણેના તત્વો લઈએ. પરમાત્મ તત્વ, પ્રાકૃતિક તત્વ, મહત તત્વ, અહમ તત્વ, મનસ્તત્વ, આકાશ તત્વ. આ બધા તત્વો મળીને છ થયા. આ બધાનો સરવાળો એકવીસ થાય, તેથી ત્રણ થયા. આ છ તત્વોમાંથી આત્મતત્વમાં એક, ત્રણ, પાંચ નંબરના તત્વો હોય છે. એટલે કે આત્મતત્વમાં એક પરમાત્મ તત્વ, ત્રીજું મહત તત્વ, પાંચમું મનસ્તત્વ હોય છે. તેથી નવ થયા. બાકી રહ્યા તે તત્વોના નંબર બાર. તેથી બાર પણ કહેવાય અને તેના ત્રણ પણ કહેવાય. આત્મતત્વ વિશે હવે આગળના પ્રકરણમાં આવશે. હવે સ્ટ્રિંગથી પદાર્થ સુધીના તત્વો જોઈએ. પહેલું સ્ટ્રિંગ, પછી ક્વાર્ક, ત્રીજું પરમાણુ, ચોથું અણુ, પાંચમું મોલેક્યુલ, છઠ્ઠું પદાર્થ. આ પણ ઉપર મુજબની સંખ્યા છ થઈ. એકથી છ સુધીનો સરવાળો એકવીસ, તેથી ત્રણ થયા. હવે પરમાત્મા તત્વના અંક એકથી લઈને આકાશ તત્વના અંક છ અને સ્ટ્રિંગ એકથી લઈને પદાર્થના અંક છ બંનેને જોડીએ તો અંકો બાર થયા. તેથી બાર પણ થયા અને તેના ત્રણ પણ થયા. તેથી પરમાત્મા તત્વથી લઈને પદાર્થ સુધીના સળંગ ગણીએ તો બધા મળીને બાર તત્વો થાય. પરમાત્મા તત્વ, પ્રાકૃતિક તત્વ, મહત તત્વ, અહમ તત્વ, મનસ તત્વ, આકાશ તત્વ, સ્ટ્રિંગ, ક્વાર્ક, પરમાણુ, અણુ, મોલેક્યુલ અને પદાર્થ. સળંગ એકથી બાર અંકોનો સરવાળો ઇઠોતેર થાય. તેથી સાત પ્લસ આઠ બરાબર પંદર, તેથી પાંચ પ્લસ એક બરાબર છ થયા. સમગ્ર સૃષ્ટિ બ્રહ્માંડની ઉત્પત્તિ પરમાણુ અને અણુ દ્વારા થઈ. તેમાં પહેલો અણુ હાઇડ્રોજનનો છે. હાઇડ્રોજનના અણુમાં એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન હોય છે. હાઇડ્રોજનનો પહેલો અને એક જ અણુ એવો છે કે જેમાં બે જ પરમાણુ પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે. ત્યાર પછીના તમામ અણુઓ ત્રણ પરમાણુના પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનના બનેલા હોય છે. આ રીતે સમગ્ર સૃષ્ટિની ઉત્પત્તિમાં પણ ત્રણનું મહત્ત્વ આવ્યું. જીવસૃષ્ટિ ઉત્પન્ન કરવામાં જેટલા અણુઓના પ્રકારો છે તે દરેક અણુઓમાં સૌથી અગત્યનો અણુ કાર્બન હોય છે અને કાર્બનના સંયોજનો જૈવિક પદાર્થમાં તેમજ અજૈવિક પદાર્થોમાં પણ હોય છે. આ બધું આપણે જોઈ ગયા.
કાર્બનના એક અણુમાં છ પ્રોટોન, છ ઇલેક્ટ્રોન અને છ ન્યુટ્રોન હોય છે. અહીં અંક છનું મહત્વ આવ્યું. આ ત્રણેય પરમાણુનો સરવાળો છ પ્લસ છ પ્લસ છ બરાબર અઢાર થાય. તેથી એક પ્લસ આઠ બરાબર નવ થયા. તેથી અંક નવનું મહત્વ આવ્યું. આત્મા વિભાગના આવતા અંકમાં સૃષ્ટિમાં અંકોનું મહત્વ પ્રકરણ પૂરું થશે અને આત્મતત્વ પ્રકરણ શરૂ થશે.